ચારે આગળ ઊભો. હમણાં એક 35 વીઘાના ખેડૂતને બે જ દીકરા, પાણીવાળી જમીન અને ખેત મજૂરી કરે અને પગી તરીકે અહીંયા અમારી સાપરમાં નોકરી કરે. એની દીકરી કોકના કારખાનામાં જાય. તો મેં કીધું કે 35 વીઘા બારમાસી પાણીવાળી જમીન છે ને છોકરો 14 કલાક કામ કરે છે, પાણી 12 ધોરણ ભણેલો, ત્યાં દીકરી દેવી? તો કે નથી દેવી. કે ક્યાં દેવી? તો કોકના કારખાના મજૂરી કરતો હોય ને, આ જ્ઞાનનો અંધકાર છે. આ બે દીકરીઓના મા બાપને ધન્યવાદ છે કે બે ગ્રેજ્યુએટ છે અને સામેથી ખેતી પસંદ કરી છે કે અમારે ગામડામાં રહેવું છે, અમારે ખેતી કરવી છે. અને ખાલી લગ્ન નથી કર્યા, 14 કલાક ખેતી, ગાય પાળવાનું, વલોણું કરવાનું, બધી મીઠાઈઓ બનાવવાનું, મહેમાનોને હાચવવાનું કામ કરે છે. જ્યારે ભારતની યુવા પેઢી આના જેવી થશે ને તેથી ભારત બેઠો થઈ જાય, જામકા નહીં, ભારત બેઠું થઈ જશે. ચાલો બેસી જાઓ. એટલે લાખ લાખ અભિનંદન છે કે તમારા સંતાનોને આવા સંસ્કાર આપો. અને દરેક વડીલ વિચારે, તમારો દીકરો 14 કલાક કામ કરે છે, તમારા દીકરાની વહુ 8 કલાકે કામ કરે છે, તો તમારો ઉદ્ધાર કોણ કરશે? આ મહેનત કરતા શીખવાડો, દરેક કામ કરતા શીખવાડો. અરે ઈશ્વરનો દેશદ્રોહી માણસ છે કે મારી દીકરી તમારી અહીંયા કામ નહીં કરે. આવી હીન પ્રજા પૃથ્વી ઉપર ક્યાંય છે જ નહીં કે સગાઈ કરતી વખતે વાત કરે કે અમારી દીકરી તમારી અહીંયા કામ નહીં કરે. આ તો હીનમાં હીન પ્રજા છે, ઈશ્વરથી વિમુખ છે. પછી ટીલું કરે, કંઠી પહેરે, એનો શું મતલબ છે? હે, હાલીને ધજા લઈને જાય, પછી જુદા જુદા નારા લગાવે, હે, એનો શું? ઈ તો અંધાપો છે. સાચો ધર્મ આ છે કે 12 કલાક કામ કરીએ, દેશ પોતાના માટે કામ કરીએ, ગામ માટે સેવા કરીએ. અર્થ વગરના સમૈયા થાય, હજારો લોકો અહીંયા સેવા કરવા પડાપડી કરે અને ગામની બજાર સાફ ના કરી શકીએ, 2 દિવસ ચેકડેમમાં શ્રમદાન ના કરી શકીએ. મારે દુઃખ સાથે કેવું છે, આવી પ્રજાને ઈશ્વર પણ ઉગારી નહીં શકે. કે આપણે આપણા ગામમાં અઠવાડિયું શ્રમદાન કરવા તૈયાર નથી અને ક્યાંક એઠવાડ ઉપાડવો હોય ને તો અહીંયા 2 મહિના જવા તૈયાર થઈ, હજારોની સંખ્યામાં જવા તૈયાર થઈ, અહીં 25 જણા તૈયાર નથી. બધાએ આત્મમંથનની જરૂર છે. ખુદ જાગીએ અને પોતે આચરણના માણસ બનીએ અને બધાને જોડી દઈએ, ગામના જોડી દઈએ, જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને બધાને જોડી દઈએ. અમે આદિવાસીની હારે જાઓ, અમે એમાં દેવના દર્શન કરીએ છીએ. અમે એમ નથી કહેતા કે ઈ તો ગરીબ છે ને પછાત છે ને ગોધરિયા છે ને, નહીં. હું એ વાત કરું તો એમ કરું કે આપણે આદિવાસીઓએ આમ કરવું જોઈએ, આપણે આદિવાસી દારૂ મૂકશું તો જ સુખી થવું. હું એમ ન કહું તમે આદિવાસી અવા છો, મારી જાતને એમાં હું સામેલ કરી દઉં છું, તઈ સફળતા મળે છે. એટલે બધાનો આવી રીતે ઉદ્ધાર કરીએ. તમે ભાગ્યું દ્યો ને જો આદિવાસીને માવાનું બંધારણ કરાવો ને, એટલે માનવ હત્યાનું પાપ છે.
ત્યાં જેટલા આદિવાસી 135 માવો ખાતા ગયા ને આપણી પાસેથી શીખાશે. હે, આ કેવું દૂષણ છે? આપણે આ બધો વિચાર કરીએ અને વ્યસનને ત્યાગી દઈએ. ગાય આધારિત કૃષિ કોણ સફળ કરી શકે? જે પોતે 10 કલાક કામ કરવાનો સંકલ્પ કરે ને ઈ પેલા પોતે પ્રાકૃતિક બનો. ખેતી પ્રાકૃતિક કરવી છે તો પેલા જીવન પ્રાકૃતિક જોઈ જોઈ જોઈએ, નહીતર સફળતા નહીં મળે, ઉલટાના ઠેક દુખાઈને પડી જવાના છો. પ્રાકૃતિક જીવન કોને કહેવાય? બ્રાહ્મ મુહૂર્તે ઉઠવુંની પ્રાકૃતિકતા કહેવાય. મારા દીકરાના વહુ પરણીને આવ્યા, ડોક્ટર છે. મેં એમ કીધું, બેટા, મનુષ્ય માત્ર એ સૂર્યોદય પેલા ઉઠી જવું જોઈએ અને કીડીથી લઈને હાથી અંજવાળું થયા પેલા આખી પૃથ્વી ઉત્પન્ન થઈ તેદુના ઉઠે છે ને અત્યારે ઉઠે છે. એક માણસ જ અધમ જીવ છે કે સૂર્યોદય પછી ઉઠતો થઈ ગયો ભણ્યો એટલે. ત્યારે મેં દીકરાની વહુને કીધું કે વહેલું ઉઠાય ને વહેલું ન ઉઠાય મરી જવાય, પણ સૂર્યોદય પછી ના ઉઠાય. આ અમારા ઘરના સંસ્કાર ને સિદ્ધાંતો છે કે ઉદ્યોગપતિ છે એટલે એનો અર્થ એવો નથી કે 8 વાગે 10 વાગે ઉઠી છે. ગમે એવી મહેનત કરી હોય ને તો સૂર્યોદય પેલા ઉઠી જાય છે. વહેલું ઉઠવું, ઘરનો પ્રાકૃતિક આહાર ખાવો, કોઈ પણ પ્રકારનું વ્યસન ના કરવું અને 10 કલાક કામ કરવું, ઈ પ્રાકૃતિક જીવન છે. અને પ્રાકૃતિક જીવનમાંથી જ પ્રાકૃતિક ખેતી નિર્માણ થશે. પેલા આપણા જીવનને પ્રાકૃતિક બનાવો અને પ્રાકૃતિક ખેતીનો સંકલ્પ કરીને જાઓ. ખાલી મનોરંજન માટે ક્યાંય ના જવું કે બહુ સરસ તરબૂચ મીઠા હતા, ખાવાનું સરસ હતું, એના માટે આ અનમોલ જીવન વેડફવાનું નથી. આ વિચારમાંથી પ્રેરણા લ્યો અને તમારા ખેતરમાં આવું નિર્માણ કરો, તમારે આંગણે એવી ગાયો પાડો અને તમારા ગામને પાણીવાળું ગામ કરો અને વ્યસન મુક્ત બનો, ગામને અને સંસારને વ્યસન મુક્ત કરો એવી અપીલ સાથે વિરમું છું. ભારત માતા કી જય.
મારો જીવન એ જ મારો સંદેશો છે. પોતે વાતું નથી કરતા, ખરેખર અપનાવે છે અને પ્રત્યક્ષ પોતે આ કાર્ય કરી રહ્યા છે. એમના દીકરા દીકરીના લગ્ન કર્યા, આ જામકાની માલિપા લગ્ન પ્રસંગ ઉજવાયો, એ પણ એ પોતે જે બોલ્યા છે એ રીતે એને કરી બતાવ્યો છે. બાકી કરનારા ઘણા બધા છે કે હજારો.